જુઓ, મારી પાછળ ઝાડ દેખાય છે ને ઝાડ, એને એક ઝાડમાં દસ દસ પંદર પંદર ખીલા ઠોકી દેવામાં આવ્યા છે. આ એક એક જાહેરાતમાં બબ્બે ખીલા મારવામાં આવ્યા છે. જુઓ, એક જાહેરાત પાછળ બબ્બે ખીલા મારવામાં આવે છે. એક ઝાડની અંદર આવા ચાર ચાર પોસ્ટર મારવામાં આવે તો એ ઝાડને કેટલા ખીલા લાગે દર વર્ષે? તમે જુઓ છો કે આ આવા દર વર્ષે નવી નવી જાહેરાતો આવે અને દર વર્ષે એક ઝાડમાં દસથી આઠથી દસ દસ ખીલા મારવામાં આવે ને તો તમને કોઈ હક નથી આ ઝાડને ખીલા મારવાનો, પહેલી વાત. કારણ કે એમાં પણ એક જીવ હોય છે. તમને એક જરીક એવી લાળ વાગે તોય તમને હક નથી, તો આને તમે દહ દહ ખીલા ઠોકી દો છો તો આની શું હાલત થતી છે વિચારો તમે. તમે એક ઝાડ વાવી તો નથી શકતા, પણ જે ઝાડ જે ઉજર્યા છે એને તો રહેવા દો, કમસે કમ બસાવો. કોરોના વખતે તમને ખબર છે કે આ ઓક્સિજનની કેટલી જરૂરિયાત હતી, માણસ ઓક્સિજન વગર કઈ રીતે માણસ મર્યા છે એ તમને પૂરેપૂરી ખબર છે બધાને કે ઓક્સિજન માણસને જીવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહેવાની છે, પૂરેપૂરી જરૂરિયાત હોય ત્યારે જ માણસ જીવી શકે. ઓક્સિજન વગર માણસને જીવવું અશક્ય છે. એટલે પ્રકૃતિ અને ઝાડ તમે બસાવશો તો તમે જીવી શકવાના છો, બાકી જીવી શકવાના નથી. તો હું જંગલ ખાતાને કે પર્યાવરણ વિભાગને કે પ્રકૃતિ વિભાગને બધાને વિનંતી કરું છું કે જો આના પાછળ કોઈ કાયદો કે કાનૂન હોય તો આની ઉપર કાંઈક કાર્યવાહી કરવામાં આવે અને આ ખીલા મારવાનું બંધ કરાવે. જાહેરાતની કોઈ ના નથી, જાહેરાત તમે કરો તમ તારે, પણ એને પ્લાસ્ટિકની દોરી બાંધો કે સાત છ મહિને એ દોરી તૂટી જાય અને એની આપમેળે હળી જાય અને પોસ્ટર તમારું નીચે પડી જાય. પણ આ દરેક ઝાડની અંદર તમે આઠ આઠ દસ દસ ખીલા જે મારો છો આ જાહેરાત કરવાવાળા, તો એ કોઈ યોગ્ય નથી તમારું, કારણ કે એને પણ એક જીવ છે, એને પણ તકલીફ થતી હોય. તો ફરી મારે આ જંગલ ખાતાને વિનંતી છે કે આના પાછળ કોઈ કાયદો કાનૂન હોય તો એની પાછળ એની એક્શન લેવામાં આવે અને કાયદાનું ભાન કરવામાં આવે, જો હોય તો. બાકી ન હોય તો કાંઈ પ્રશ્ન છે જ નહીં, કારણ કે અત્યારે આડેધડે તો ઝાડ કપાઈ રહ્યા છે અને કાંઈક બસ્યા ખુશા ઝાડ જે છે એ આ લોકો આ રીતે ખીલા મારી મારી અને અર્ધમુવા કરી નાખે છે. મહારાષ્ટ્રમાં કે એમાં ક્યાં ક્યાંક એવો કાનૂન છે કે આ ઝાડને તમે જુઓ ને તો એમાં પણ ખીલા મારવા ઉપર પ્રતિબંધ છે મહારાષ્ટ્રમાં કે જ્યાં ક્યાંક મેં એક જગ્યાએ જોયું હતું. તો તમે પણ આવી રીતે પહેલ કરો અને આ ઝાડને બસાવો, નકર ઓક્સિજન વગેરે આમને આમ મરી જવાના છો. નવા ઝાડ તો વાવી નથી શકવાના, પણ છે એને તો રહેવા દો મારા બાપા, એને તો બસવા દ્યો. રોડની બંને સાઈડ જેટલા પણ ઝાડ છે ને એ બધાયમાં દસ પંદર ખીલા ગણો. આખે આખા હાઈવેની બંને સાઈડ, આ એક ઝાડ હાટું નથી, તમામ ઝાડની આ હાલત છે અત્યારે તમામ ઝાડની, કે બધા ઝાડને આ રીતે કવર કરવામાં આવ્યા છે ખીલા મારી મારીને. હાઈવેની બંને સાઈડ જ્યાં જ્યાં તમે જોવો ત્યાં જ અત્યારે આ રીતે તમને હાલત દેખાશે.
ગમે ત્યાં તમે જોઈ લો, તમને રોડને બંને સાઈડના ઝાડ તમને ગમે ત્યાં જુઓ, બધી આ હાલત છે. તો મહેરબાની કરી અને આને બંધ કરો. તમને જો મારી વાતમાં દમ લાગ્યો હોય ને તો આ વિડીયોને એટલો શેર કરો કે વન વિભાગ સુધી આ વાત પહોંચે, વન મંત્રી સુધી પહોંચવી જોઈએ આ વાત. વન મંત્રી અને વન વિભાગ બંનેની પાસે આ વાત પહોંચે ને તો જ આનો નિકાલ આવે, નકર ન આવે.